Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું છીબા ઢોકળી. તો એના માટે આપણે અહીંયા એક કપ ચણાનો લોટ લઈ, એટલે કે બેસન લઈ અને ચાળીને બાઉલની અંદર મેં લઈ લીધો છે. અને બેટર બનાવવા માટે પાણી જોશે. અહીંયા કસૂરી મેથી લીધી છે અને અહીંયા લીલા ધાણા, એક ચમચી જેટલું લીંબુનું પાણી લીધું છે અને અહીં એક ચમચી જેટલી ખાંડ અને અહીંયા મીઠું લીધું છે. અને જે મસાલાની અંદરથી મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો બેટર બનાવવાની આપણે શરૂઆત કરશું. તો પહેલાં આપણે કસૂરી મેથી ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું, અહીં આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરશું અને એક ચમચી જેટલું લીંબુ પાણી ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરવાનું છે. એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું આમાં. આપણી ઢોકળી એકદમ સરસ સ્મૂથ થાય. એકદમ ઝડપથી આપણી આ ઢોકળી તૈયાર થઈ જાય છે અને લોટ આપણે ચાળીને જ લેવાનો, એટલે આપણું બેટર એકદમ સ્મૂથ એવું તૈયાર થાય. આ બેટર બહુ આછું નહીં અને ઘાટું પણ નહીં, એવું બેટર આને તૈયાર કરવાનું. અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરી અને મસ્ત એવું બેટર તૈયાર કરી લીધું છે. અહીંયા આપણું આવું બેટર તૈયાર થવું જોઈએ. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે છીબા ઢોકળી બનાવીએ છીએ. છીબું લેવાનું અથવા તો આવી ડીશ લેવાની છે. અહીંયા આપણે તેલ નથી લગાવવાનું, એમ જ આપણે બેટર લગાવી દેવાનું છે, એકદમ પાતળું પાતળું. આવી રીતે એકદમ સરસ પાતળું લગાડવાનું.
આ ઢોકળીને એકદમ પાતળી જ બનાવવાની હોય છે. આવી રીતે પાતળું પાતળું આપણે બેટર આમાં લગાવી દેવાનું. વધારે આવી જાય તો આપણે આ તવીથાની અંદર પાછું લઈ લેવાનું આવી રીતે. અહીંયા આપણે બેટર સરસ લગાવી લીધું છે અને સાઈડ ઉપર આપણે પાણી પણ ગરમ થવા રાખી દીધું હતું, એ ગરમ થઈ ગયું છે. ડીશને ત્રાસી કરીએ તો આપણું બેટર ભેગું ન થવું જોઈએ, તો આપણે સમજવાનું આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થયું છે. તો હવે અહીંયા અહીંયા આપણે તપેલામાં પાણી ગરમ થવા રાખી દીધું હતું અને આ છીબા ઢોકળી બનાવીએ છીએ તો આપણે આવી રીતે નથી રાખવાની, એને આમ રાખવાની છે. માત્ર ત્રણ મિનિટમાં આપણી આ ઢોકળી તૈયાર થઈ જાય છે. આપણે ઓલી ઢોકળી તૈયાર થાય છે ત્યાં સુધીમાં આમાં પણ લગાવીને રાખીએ એટલે ફટાફટ આ લગાવી લેશું ત્યાં પણ એમાં ઢોકળી તૈયાર થઈ જશે.
આપણે ઢોકળી ચડતી હતી એને ત્રણ મિનિટ થઈ ગઈ છે, એટલે કે પાકતી હતી આપણી ઢોકળી. એને હવે આપણે જોઈ લેશું આવી રીતે. અહીંયા આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે અને આને એક સાઈડ ઉપર રાખી અને આપણે જે બીજી ઢોકળીનું બેટર ચોપડીને તૈયાર રાખેલું એને આપણે સ્ટીમ થવા રાખી દઈશું. એ પણ ત્રણ મિનિટ સુધી આપણે એને થવા દેવાનું છે આવી જ રીતે. અહીંયા આપણે ઢોકળી ઉપર તેલ લગાવી લેશું. હવે આપણે કાપા પાડી લેશું. અને આપણે તવીથાથી ઉખેડી લેશું. આવી રીતે સરસ ઉકળી જાય તો સમજવાની આપણી ઢોકળી બરાબર સ્ટીમ થઈ છે. તો આવી જ રીતે આપણે ઢોકળી બધી ઉખેડી લેવાની. તો તૈયાર છે અહીંયા આપણી છીબા ઢોકળી. અહીંયા આપણે છીબા ઢોકળી બાળકો માટે મેં બનાવેલી છે, એટલે આમાં લીલા મરચાં કે લાલ મરચાં પાવડર કે પછી અથાણાનો મસાલા પાવડર પણ મેં અહીંયા ઉપયોગ નથી કર્યો, એટલે મોડી બનાવી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.